વણજારા સમાજના યુવાનનું અપહરણ કરી લઈ જઈ માર મારનાર ભરવાડ સમાજના લોકો વિરુદ્ધ ઉત્રાણ પોલીસ દ્વારા કડક કાર્યવાહી ન કરાતા વણજારા સમાજ દ્વારા surat police કમિશનર કચેરીએ પહોંચી ન્યાયની માંગ કરી હતી. surat police કમિશનર કચેરી ખાતે વણજારા સમાજના લોકો મોરચો લઈ પહોંચ્યા હતા, જ્યાં વણજારા સમાજના લોકોએ ન્યાયની માંગ કરી હતી અને જણાવ્યું હતું કે વણજારા સમાજના યુવાનનું ભરવાડ સમાજના લોકો દ્વારા અપહરણ કરાયું હતું અને ત્યારબાદ તેને ઢોરમાર મારવામાં આવ્યો હતો. જે અંગે ઉત્રાણ પોલીસ મથકે જઈ રજૂઆત કરાતા ઉત્રાણ પોલીસ દ્વારા કોઈ કડક કાર્યવાહી ન કરાઈ હોવાનો આક્ષેપ કરાયો હતો. સાથે આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોય, જેથી ન્યાય અપાવવા વણજારા સમાજ દ્વારા પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી.
એ રીતની છે, અઢાર તારીખની વાત છે. અંગત દુશ્મની રાખી, આક્રોશ રાખી ભરવાડ સમાજના લોકો, મનોહર નામનો છોકરો તમારી બંજારા સમાજનો બહુ ડાયો છોકરો છે અને સમજદાર છે અને કામ કામમાં જાય છે અને કામથી ઘરે જ આવે છે એવો છોકરો. મહિના પહેલાં એ લોકોનું કંઈ બોલાચાલી થાય છે, કંઈ થાય છે અને એમાં સમજો સમજોતો બી થાય છે એ ટાઈમમાં. એક મહિના પછી એનું અપહરણ કરવામાં આવે છે છોકરાનું. પછી એને એવી જગ્યામાં લઈ જવામાં આવે છે જ્યાં કોઈ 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 વ્યક્તિ ન હોય, જંગલ એરિયામાં લઈ જવામાં આવે છે.
કોઈ આવતો જતો નથી.
પછી એને ઢોર માર મારવામાં આવે છે ને એવી ગંભીર હાલતમાં મારવામાં આવે છે કે હાલમાં એ ગંભીર હાલતમાં છે, કિરણ હોસ્પિટલ દાખલ છે. એના પર જાન જાનલેવા હુમલો થયો છે, એનું અપહરણ થયું છે ને એના બંને પગ, બંને હાથ ને માથામાં બી ઈજા પહોંચી છે ને બહુ ગંભીર ગંભીર હાલતમાં છે છોકરો. તો અમે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરી છે કરી છે કરી છે.
કઈ પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરી હતી? કઈ રીતે શું થયું હવે આગળ?
હવે અમારી માંગ એ છે કે જે ગુનેગારો છે એ લોકો પર કડક કાર્યવાહી થાય, એટલે અમે સીપી કચેરી આવ્યા છે, કમિશનર સાહેબને આવેદન આપવા રજૂઆત કરવા આવ્યા છે કે કમિશનર સાહેબને હાથ જોડીને અમારી રજૂઆત છે કે સાહેબ, અમારા બંજારા સમાજના લોકોને ન્યાય મળવો જોઈએ અને જલ્દીથી જલ્દી આ લોકો પર કડકથી કડક કાયદા કાર્યવાહી થાય એવી અમારી માંગ છે.
કાર્યવાહી કરો.
surat police કમિશનર કચેરીએ મોટી સંખ્યામાં રજૂઆત કરવા પહોંચેલા વણજારા સમાજના લોકોએ ઉત્રાણ પોલીસ સામે પણ આક્ષેપો કર્યા હતા. Bureau report, G twenty news.